આદિવાસી જિલ્લા ડાંગમાં ઉનાળાની શરૂઆતમાં પાણીની તકલીફને લઈ મહિલાઓએ રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પાણી આપવામાં આવે તેવી માંગ કરી રાજ્યના છેવાડાનો જિલ્લો એટલે ડાંગ જિલ્લો ડાંગ જિલ્લાને આદિવાસી જિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે ત્યારે ડાંગ જિલ્લામાં ચોમાસા દરમિયાન સૌથી વધુ વરસાદ પણ પડતો હોય છે તેમ છતાં ડાંગ જિલ્લાના આદિવાસી લોકોએ પાણી માટે વલખા મારવા પડે છે ઉનાળાની શરૂઆત થતાની સાથે ડાંગ જિલ્લામાં પાણીનો કકળાટ શરૂ થઈ જતો હોય છે ત્યારે ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર જેટલા ગામોમાં પીવાની પાણીની સમસ્યાને લઈને આજ રોજ જિલ્લાના વડુ મથક આહવા ખાતે એક રેલી યોજીને આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે જેમાં જણાવ્યા મુજબ લોકોમાં ના રહ્યો હવે બલ નલના સામે નામે ન રહ્યો હવે જલનો નારો આપી ડાંગ જિલ્લાના લોકોને વહેલી તકે પાણી મળે એવી માંગ કરવામાં આવી છે અરણીમાં ડાંગ જિલ્લાની મહિલાઓ માટલા લઈને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી હા મારું નામ ભોય મનીષાબેન શંકરભાઈ ગામ ગાઢી તાલુકા આહવા જીલો ડેમ આજે અમે કલેક્ટર સાહેબથી આવેદનપત્ર આપવામાં આવેલું કે અમને અહીંયા આહવાથી ગાઢવી ચૌદ કિલોમીટર જેટલું થાય પણ અમને ફળિયામાં પાણી જ નહીં આપે પાઇપલાઈન બનાવેલું છે એ બી તૂટેલી અને એમાં બી બનાવેલી અડધી ફળિયામાં બનાવેલી છે અડધે ફળિયામાં નહીં બનાવેલી પાણી જ નહીં મળતું છે એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું પટેલ ફળિયામાં પાણી જ નહીં મળે મારું નામ સંગીતાબેન મહેશભાઈ જી હું આમાં રહું છું અને પાણીના સમસ્યા બદલ અમે આવેલા છે કલેક્ટરને આવેદન આપવા માટે કેમકે પાણી પૂરતું મળતું નથી અને અઠવાડિયામાં એકવાર આવે છે પાણી એ બી તો એકદમ ઓછું ધીમી રીતે છોડતા છે તો પાણી પૂરતું મળી નથી રહેતું તો આવવાની આ હાલત છે તો બીજા ગામડાઓની ગામોની શું હાલત હશે તો પાણી પૂરતું મળી રહે એવી અમારી વિનંતી છે